આગળ જે કથા થઈ એના અનુસંધાને બીજી કથા ચાલે છે. ચાર પાર્ષદ નામ વઘાસિયા ધીરુ ભગત, એટલે હવે સરનેમ નહીં બોલું, ધીરુ ભગત પાર્ષદ ધીરુ ભગત એટલે કે ધર્મવલ્લભદાસ સ્વામી, પાર્ષદ પ્રવીણ ભગત, એના બાપુજીનું નામ આગળ ભૂલાઈ ગયું હતું, પ્રાગજીભાઈ, ગોખરવાડા ગામ, એ પ્રવીણ ભગત પ્રભુચરણદાસ સ્વામી અને ભનુ ભગત એટલે કે ભક્તિવલ્લભદાસ સ્વામી, અને ચોથા પાર્ષદ રઘુ ભગત અને હરિસ્વરૂપદાસજી સ્વામી. Vadtal લક્ષ્મીનારાયણ દેવને આજે 200મો પાટોત્સવ આવી રહ્યો છે, ત્યારે 150મો પાટોત્સવ હતા. એ પાટોત્સવની પૂર્વ સંધ્યાએ આ ચાર પાર્ષદોને શાસ્ત્રીજી મહારાજ રાજકોટ ગુરુકુલના સંસ્થાપક ધર્મજીવનદાસ સ્વામીએ એને દીક્ષા અપાવી અને નામ આ પ્રમાણે પડ્યા. બરાબર. ત્યારે આ સેવક સાથે હતા, આ સેવક સાથે હતા. વાત અત્યારે મારે લેવી છે ફક્ત રઘુ ભગત પાર્ષદ વર્ય એની, જે હરિસ્વરૂપદાસ સ્વામી, બરાબર. હવે એ વિદ્યાર્થી જીવનમાં હતા, વિદ્યાર્થી જીવનમાં હતા. રાજકોટ ગુરુકુલ છાત્રાલય, રૂમ નંબર છાત્રાલયની પેલી રિંગ 12 નંબરનો રૂમ, બાજુમાં જનરલ મૂતરણી અને એની બાજુમાં એક રસ્તો પણ, ત્યાંથી પાસે એક બગીચો, આજે એનું અસ્તિત્વ નથી, ત્યાં પરિવર્તન થઈ ગયું છે. બગીચો હતો અને બગીચામાં એક બાજુ ગુલાબના છોડ વગેરે અને એક બાજુ શેરડીનો વાડ. એ શેરડીના વાડના ક્યારામાં એ રામાણી રઘુ અને આ સેવક બે બેઠા હતા. બીજા બાળકો સેવા કરતા હતા, અમે ત્યાં બેઠા હતા. અને એ વાત કરે છે, સાધુ થઈ ગયા હોય તો કેવી મજા આવે હે, જુઓ તો ખરા, આ બધા સાધુ થઈ કે કેવું ભજન કરે છે, એનો જન્મ સફળ થઈ જાય. આવી ઘણી ઘણી વાતો કરી. હજી એ વાતના શબ્દો આ સેવકના મગજમાં હજી આમ ગુંજે છે. ભગવાન ભજવા માટે સાધુ થવું, બરાબર, સંસારમાં શું છે, ભગવાન ભજવા સાધુ થવું જોઈએ. આ બધી વાત હજી એ પેન્ટ શર્ટમાં હતા ને ત્યારે વાત કરતા હતા. બરાબર. અને પછી એસએસસી બોર્ડની પરીક્ષા આપી અને પછી પાર્ષદ બન્યા. આ બધા જ સમયના આ સેવક તમને કથા કરે છે ને એના સાક્ષી છે. પાર્ષદ બની ગયા, 6 મહિના પાર્ષદ રહ્યા, ઉનાળાના વેકેશનમાં પાર્ષદ બન્યા અને દિવાળીનું વેકેશન આવ્યું ત્યારે એની દીક્ષા મળી 6 મહિનાની અંદર જ.
એ દીક્ષાના સમારોહમાં આ જે બસ ગઈ, બસમાં પણ આ સેવક સાથે, સેવક સાતમું, છઠ્ઠું સાતમું ભણતા હતા, સાથે ગયા. હા, સાતમું ધોરણ સાથે ગયા, દીક્ષા અપાણી. તે દિવસે એ રઘુ ભગતનો રંગ, એટલે કે રામાણી રઘુ મારા મિત્ર, એનો જે ત્યારે રંગ હતો, પછી પાર્ષદ બેના ત્યારે જે રંગ હતો, અને પછી સાધુ બેના ત્યારે જે રંગ હતો, અને આજની તારીખ એટલે કે 10/3/2024 કાલે ગઈ, વંદુના પદની આંખે રાજકોટ મંદિરમાં પૂર્ણાહુતિ થઈ ત્યારનો દિવસ. આટલા સમય પસાર થતા એટલે 50 વર્ષમાં અત્યારે ફક્ત 8-9 મહિના બાકી છે, ત્યાં સુધીના એના જીવનનો આ સેવક પૂરેપૂરો સાક્ષી છે. એના જીવનમાં સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે સારંગપુરના ત્રીજા વચનામૃતમાં કે જે દિવસે મેં લોજપુરમાં મુક્તાનંદ સ્વામી દીઠા હતા ને તે દિવસે આ દિવસે ચડતો અને ચડતો રંગ. પછી કાર્યને ત્રીજા વચનામાં બોલ્યા કે જેવો મુક્તાનંદ સ્વામીનો ચડતો રંગ છે એવો જ આ શુકમુનિનો ચડતો અને ચડતો રંગ છે. ત્રીજી વાત છે કે જે દિવસે આ સેવકે એ રઘુને જોયા હતા, શેરડીના વાડના ક્યારામાં બેઠા હતા, તેથી જેનો જેવો રંગ હતો, પાર્ષદ થયા ત્યારે જેવો રંગ હતો, અને આજ સુધી એ રઘુ એટલે કે hariswarupdasji swami એનો ચડતો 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 રંગ છે, રંગ છે, ચડતો રંગ છે. આ આટલા વર્ષના આ સેવક સાક્ષી છે. હા, કાલે એમનું બહુમાન થયું, સન્માન થયું, લોકો રાજકોટના ભાવિકો ઉમટી પડ્યા દર્શન કરવા માટે. કાલની જે સભા હતી ને રાજકોટ મુખ્ય મંદિર, સ્વામિનારાયણ મુખ્ય મંદિર રાજકોટ, એમાં જે કાલની સભા હતી ને અદ્ભુત સભા હતી, અદ્ભુત અકડે ઠઠ સભા હતી. આગળથી કોઈ એટલી જાહેરાતો નહોતી હો, ક્યાંય બ્યુંગલ વાગ્યા નહોતા. ફક્ત રાત્રિના મંદિરનો એક સૂચનાનું બોર્ડ લખાનું, જાહેરાતનું બોર્ડ એ લખાનું અને મેસેજ ગયા વોટ્સઅપમાં. અને માણસો હવારથી ક્યારે આવે છે, ક્યારે આવે છે, ક્યારે આવે છે. દર્શન માત્રથી તમારા આત્માનું કલ્યાણ થઈ જાય એવા એ સંત Sadguru Hariswarupdasji Swami. કદાચ ને આ ઓડિયો એને સાંભળવામાં આવશે તો કદાચ ને રાજી નહીં થાય, પણ હું એક પ્રાર્થના એને કરું છું કે ગુરુબંધુ તમે રાજી રહેજો. આજે મને ચાન્સ મળ્યો છે. આ વાત મારે કાલે સભામાં કરવાની હતી. જો સભામાં મને કીધું હોત 2 મિનિટ 5 મિનિટ તો ત્યારે હું ટૂંકમાં વાત કરત, પણ ત્યારે સમયનો અભાવ હતો અને એ મોટી સભામાં આપણે આશા પણ રખાય નહીં. એટલે મને થયું લોકોને આ વાતની ખબર નહીં પડે અને એક સંત એના દર્શન વિના રહી જશે, મહિમા જાણ્યા વિના રહી જશે. ખરેખર જે કોઈ હોય એને એવી રીતે સમાજને ઓળખાણ કરાવી અને સમાજ એ ઓળખતા થાય તો એ સમાજનું બહુ બડું ભાગ્ય કહેવાય, મોટું ભાગ્ય કહેવાય, બહુ મોટું ભાગ્ય કહેવાય. હા, કાલે એમના હારતોરા ફૂલની પાંખડીથી બધું સન્માન થતું હતું. ના ના ના, રેવા દો, રેવા દો, રેવા દો. હા, હું બાજુમાં ઉભો હતો, એના ચરણ પાસે ઉભો હતો, મારા હાથમાં ફૂલની પાંખડીનો હુંડો હતો. આનાકાની કર્યા કરે. પાછળથી બીજા હતા સંચાલકો, બીજા મોટા સંતો કે ના ના, કરો સન્માન કરો કરો. કાંઈ નો બોલ્યા, એકદમ એ તો મૌન, આંખો બંધ કરી અને મૌન બની મેં જોયું એના સામું, એ ભગવાનની મૂર્તિમાં જે થાય છે એ ભગવાનને થાય છે એવું એ માનતા છે. હું તો નાનો માણસ છું, પણ આ બધા ભેગા થઈને કરે છે એટલે મારે આ સહન કરવું પડે એમ માન્યું છે. ને માન સન્માનથી પરની દુનિયામાં રમે છે, જેમાં લોકો માન્ય પ્રવાહમાં તણાઈ ગયા છે, જ્યારે આ સંત એ દુનિયાથી પર છે, કિનારા બહાર છે, માન સન્માનની નદીના કિનારાની બહાર છે. જો શરીર શુક્લકડી છે, બરાબર, એટલે તપ તો કેટલું થતું હોય એ હવ જાણીએ, પણ એનું આંતરિક તપ છે, ઇન્દ્રિયનો નિગ્રહ એ જોરદાર છે. દૈહિક તપ એ સામાન્ય વાત છે, ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો એ આંતરિક તપ જોરદાર છે, ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. તપની વાત થઈ ગઈ. ભજન થાય એમાં એને કોઈ રોકી શકે નહીં, બરાબર. પૂજાના સમયમાં એ 30 ત્યાર પછીના દિવસ દરમિયાનના સમયમાં એમના આસનને એ દરવાજો બંધ કરી અને ભજનમાં ઉતરી ગયા હોય. ભજન બે પ્રકારનું છે. એક તો સ્વામિનારાયણ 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 કીર્તનવાળા રમઝમ કરતા કાન એ બધું, અને એક મૂર્તિને સંભાળીને અને ભજન કરવું. એમાં એ મૂર્તિને સંભાળી મૂર્તિમાં રસબસ લીન થઈ અને ભજન કરનારા સંત છે. તપ છે, ભજન છે, અને પંચવ્રતમાં અને પૂરા અને શુરા છે. એને કદાચ કોઈ સમકક્ષ સાધુની સાથે જરીક હસી મસ્કરી કરીને આમ ફાઇટ કરવી હોય, કદાચ ને બથમ બથ આવવું હોય તો એ પડી જાય.
એક આનંદ કિલ્લોને વશ થઈ અને બે સંત સમકક્ષના આમ બથમબથ કરવું હોય, માકોલિયા મારો હોય તો એ પડી જાય. પણ પાંચ વર્તમાન પાસે સુરા અને પૂરા સુરવીર છે, એની પાસે સુરવીર છે. પંચ વર્તમાનના પાલનમાં સુરવીર સંત છે. એ આટલું બધું હું કહું છું ને એ કદાચ ને ગમશે કે નહીં ગમે મને ખબર નથી, પણ છતાંય અત્યારે એમને આ સાંભળી લેવાનું છે અને મારી ઉપર રાજી રહેવાનું છે. હા, આજે મને ચાન્સ મળ્યો છે એના ગુણાનુવાદ ગાવાનો, હું ગાઈશ. મીડિયાવાળા છે ને, હું તો બોલીશ એમ એક મીડિયાવાળા એમ કહે છે હું તો બોલીશ, એટલે અત્યારે હું એમ કહું હું તો ગાઈશ, એના ગુણ ગાઈશ. હા, કે છે આ સંત તો છે બહુ સારા રે, ખરા કલ્યાણ ના કરનારા રે. બસ તમને દર્શન તમારા થઈ ગયા છે ને, જેને જેને એના ધનભાઈ કેટલા લોકો ફોટો પાડવા તળામારી કરતા, બધા લોકો તો કરે, મેં તળામારી કરી છે, બરાબર ને, મેં ફોટા પાડેલા. હા, તળામારી કરે ખરા. હા, જો આમ શરીર બરાબર હોય, આમ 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 એકદમ ફેટ અને પાંચ હાથે પૂરા હોય અને મોટી સંસ્થાના માલિક હોય અને આજુબાજુમાં ઝાઝા લોકો ફરતા હોય, દેશ વિદેશમાં ખૂબ જ એના બધું હાલતું હોય અને શિષ્ય મંડળ બહુ મોટું હોય, હરિભક્તોનું મંડળ બહુ મોટું હોય, એટલે એ સત્પુરુષ છે હશે, આપણે એમાં ના નથી પડતા. પણ હું એમ કહું છું આ એક મહાન મોટા સત્પુરુષ છે. ભલે એની આજુબાજુમાં શિષ્ય મંડળ નથી, ભલે એની આજુબાજુમાં મોટા એના શિષ્ય સમુદાયના હરિભક્તો નથી, ભલે કોઈ સંસ્થાના માલિક નથી, કોઈ સંસ્થાના મહંત નથી, કોઈ સંસ્થાના કોઠારી નથી, કોઈ સંસ્થામાં પૂજારી નથી, એ એક સેવક છે ને એક દાસ છે. જો એક બહુ મોટા સત્પુરુષ છે. એટલા માટે કહું છું કે વચનામૃતનું રહસ્ય જ્ઞાન જ્યારે સ્વામિનારાયણ ભગવાનને સમાજને આપવું હતું ને, ત્યારે સ્વામિનારાયણ ભગવાને એમને સિલેક્ટ કર્યા. વંદુના પદ દેશ વિદેશમાં જ્યારે પ્રચાર કરવાનો હતો ને, ત્યારે સ્વામિનારાયણ ભગવાન હરિકૃષ્ણ મહારાજ આમને સિલેક્ટ કર્યા. જ્યારે સંપ્રદાયમાં ગયણા ગાંઠા વક્તાઓ હતા, એ વક્તાઓ હતા એમાં પાછા લોકપ્રિય વક્તા, એમાં આમનું નામ પ્રથમ પંક્તિમાં પહેલું હતું. સ્વામિનારાયણ ભગવાને એક પ્રસંગ કહીને વાત પૂરી કરું. ગુરુદેવ શાસ્ત્રી મહારાજની સેવામાં હતા અને અમદાવાદ અત્યારે જે પ્રાર્થના મંદિર છે એને એની પહેલાનું પ્રાર્થના મંદિર હતું. ત્યારે 2 ટ્રક જયપુરથી આરસ લેવા લઈને આવવાનું હતું. 2 ટ્રક ભરીને આરસ લીધો હતો જયપુરથી. ત્યારે પૈસા લગભગ મોટે ભાગે રોકડ ચૂકવણી હતી, રોકડ પૈસાની. આ વર્ષો પહેલાની વાત છે, સમજો ને. અને ગુરુદેવની સાથે આ સેવામાં હતા. પૈસા ગુરુદેવની પૂજાની મોટી જે પેટી, સરસામાન રાખવાની જે પેટી, પેટીમાં પૈસા હતા, બરાબર 26,000 રૂપિયો. એટલે આજે એમ કહું ને 26,000 રૂપિયા એટલે 26 લાખથી વધારે કહેવાય. રોકડા ચૂકવવાના હતા 2 ટ્રકના પૈસા. અજાણો મલક, અજાણી જગ્યાએ ઉતારો, કોને ખબર પેટી હાથમાં એક નોરિયા રાતના કોઈ આટો મારી જાય. પણ એ સંતે એમ કીધું, ગુરુદેવની સેવામાં હતા, સ્વામીને સુરાવ્યા, સ્વામી આપ પોઢી જાઓ, પેટીની ચિંતા નહીં કરતા. બાજુમાં આ સેવક સુતા અને બાજુમાં પેટી રાખી. પેટીનો જે લોક મારવાનું હેન્ડલ કઈ હોય ને એ પકડી અને સંત સુતા. સાંભળજો, ન થઈ શકે છતાં આ વાત સાચી. એ લોક મારેલો હતો જે નકુશો એનો જે કહેવાય પેટીનો, પતરાની પેટીનો, એ પેટીનો નકુશો તાળું જાલી અને સંત સુતા. સવારે ઉઠ્યા ને એમના હાથમાં તાળું હતું. આ સંતે મને વાત કરેલી. હું વિદ્યાર્થી હતો, ક્યાં? રાજકોટ ગુરુકુલમાં. હા, અને મારે પ્રેસની સેવા હતી. પછી સાધુ થયા પછી એ સંત રાજકોટ હતા અને મારે અવારનવાર નવરો થાવ એટલે હું એની પાસે બેસવા જતો. સાધુ આશ્રમ બીજે માળે પ્રેસ વિભાગમાં સેવા હતી વિદ્યાર્થી વખતે. પછી સાધુ થયા પછી એની એ સેવા, એટલે અવારનવાર એ છાપખાના બાજુ આવે, હું એમને આસને જાઉં. આ બધી વાતો કરે, ઘણી બધી વાતો છે. એમને કીધેલું આવી રીતે કેટલી વફાદારી, કેટલી જાગૃતતા, કેટલી સાવધાનીતા, સેવામાં સાવધાનીતા. અમદાવાદ ગુરુકુળ, મેમનગર ગુરુકુળમાં સ્વામીને જમાડવાનો સમય થયો બપોરના, અને રોટલો બનાવ્યો, બાજરાનો રોટલો, ગુરુદેવને વધારે એ માફક. મને કે આમ રોટલો બનાવાય. હા, એ લાકડાનો ચૂલો હતો, જૂનો જમાનો, ગેસના બાટલા જ નહોતા. અને રોટલો બનાવ્યો ત્યારે હું સંત હતો, સાધુ બન્યો હતો, સંત નો કે મારે સાધુ બન્યો હતો ત્યારે. અને એ રોટલો બનાવતા મને શીખડાવ્યું ત્યારે હું નવો નવો સાધુ. હા, અને પછી ગુરુદેવને એ જમાડવા ગયા હતા. હા, આવી ઘણી બધી એમની સ્મૃતિઓ છે. અત્યારે સમયનો અભાવ છે, બધા એમ કે ને સમયનો અભાવ છે, હું કહું સમયનો અભાવ છે. અહીંયા એમની આ વાત પૂરી કરું છું. કહેવાનું કે સ્વામિનારાયણ ભગવાને જેમને સિલેક્ટ કર્યા હતા એવા સંત, મહાન સંત છે, મોટા સંત છે, દર્શન માત્ર પાપ બાળે એવા સંત છે. એના દર્શન કરજો, ગુણ લેજો. જય સ્વામિનારાયણ.